Gujarati લોકો એટલે ગાંઠિયામાં પણ વેરાયટી. મિત્રો, આજે આપણે તૈયાર કરીશું lasaniya gathiya. તમે ક્યારેય પણ લસણિયા ગાંઠિયાની આટલી સરળ રીત નહીં જોઈ હોય. જો પહેલીવાર બનાવતા હશો તો પણ lasaniya gathiya ખૂબ જ સરસ તૈયાર થશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેના માટે મેં અહીંયા વજનમાં 250 ગ્રામ અને કપના માપથી જોઈએ તો 2 કપ જેટલો બેસન લીધેલો છે. હંમેશા આપણે ફરસાણ બનાવતા સમયે બેસનનો ઉપયોગ કરીએ ત્યારે તેને ચાળીને જ ઉપયોગ કરવાનો, જેથી તેમાં જે નાના નાના ગાંઠા હોય તે બધા જ નીકળી જાય. તો અહીંયા આ 2 કપ જેટલો બેસન છે એને સૌથી પહેલાં હું ચાળી લઈશ અને ત્યારબાદ આપણે તેનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં બધો જ બેસન ચાળી અને તૈયાર કરી લીધેલો છે. હવે અહીંયા મસાલા કરીશું. તો મેં જેમ પહેલાં કહ્યું છે કે ખૂબ જ સરળ રીતે આજે આપણે gathiya તૈયાર કરીશું. તો અહીંયા મસાલો તૈયાર કરવા માટે મેં આ રીતે એક મિક્સર ગ્રાઇન્ડર લીધેલું છે. મિત્રો, તેમાં આપણે 3 મોટી ચમચી જેટલી લસણની કળી ફોલેલી છે તે એડ કરી દેશું. અહીંયા છે તેનો માઇલ્ડ ટેસ્ટ આવશે. જો તમારે વધારે લસણની ફ્લેવર જોતી હોય તો તમારે આનાથી વધારે લસણનો ઉપયોગ કરવો રહેશે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશું. ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરી દેશું. અહીંયા હું પિંચ જેટલી હળદરનો ઉપયોગ કરું છું, તમે તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ અહીંયા અડધી ચમચીથી થોડી ઓછી એવી હિંગનો ઉપયોગ કરીશું. ગાંઠિયામાં થોડી તીખાશ આવે તે માટે અહીંયા એક મોટી ચમચી જેટલું લાલ તીખું મરચું છે તે એડ કરીશું અને ગાંઠિયાનો કલર ખૂબ જ સરસ આવે તે માટે અહીંયા 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દેશું. ગાંઠિયામાં અજમાની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, તો અહીંયા 1/4 ટીસ્પૂન જેટલા અજમાને હાથ પર લઈ આ રીતે મસળી અને મસાલાની સાથે એડ કરી દેશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દેશું. અહીંયા મિક્સર ગ્રાઇન્ડર બંધ કરી અને સૌથી પહેલાં આ મસાલાને આપણે ક્રશ કરી લેશું. આ રીતે મસાલો પીસાઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ રીતે પાણી એડ કરવાથી મસાલો છે તે ખૂબ જ સારી રીતે પીસાય અને તૈયાર થઈ જશે. ત્યારબાદ ગાંઠિયાનો સ્વાદ 100 ગણો વધારતું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, જેમાં છે અહીંયા 1 ચમચી જેટલો લીંબુનો રસ. આ રીતે લીંબુનો રસ એડ કરવાથી lasaniya gathiya છે તે ખૂબ જ સરસ તૈયાર થશે. તો તૈયાર થયેલી આ રીતની પેસ્ટને આપણે બેસનમાં એડ કરી દેશું અને ત્યારબાદ તેનો આપણે સોફ્ટ એવો લોટ તૈયાર કરીશું. અહીંયા મિક્સરની જારમાં થોડું એવું પાણી ફેરવી અને તે પાણીનો જ ઉપયોગ આપણે લોટ બાંધવામાં કરી લેશું.
તો આ રીતે આપણે ગાંઠિયાનો લોટ તૈયાર કરી લેશું. ત્યારબાદ મિત્રો, જો તમને કોઈપણ મસાલાની જરૂરિયાત લાગે તો તમે તેને એડ કરી શકો છો. તો શરૂઆતમાં આ રીતે બધો જ લોટ ભેગો થઈ જાય ત્યારબાદ તેને 5થી 7 મિનિટ માટે આ રીતે તેને સતત મસળતા રહેશું. લોટનો કલર ચેન્જ થઈ જશે અને gathiya છે તે આ પ્રોસેસથી ખૂબ જ ક્રિસ્પી તૈયાર થશે. તો આ રીતે તેને 5એક મિનિટ સતત હલાવ્યા બાદ હવે આપણે gathiya પાડવા માટે સંચો તૈયાર કરીશું, જેમાં મેં આ રીતની ચકરી લીધેલી છે, તેને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું. આ રીતે સંચાને ઓઇલથી ગ્રીસ કરી લેવાથી gathiya છે તે ખૂબ જ સરળતાથી આપણે બનાવી શકીએ છીએ. તો આ રીતે સંચો તૈયાર કર્યા બાદ ઉપરના ભાગમાં પણ આપણે તેલ લગાડી લેશું, જેથી લોટ છે તે વધારે પડતો ચોટે નહીં. તો તૈયાર કરેલો લોટ છે તેમાંથી એક વારમાં જેટલો લોટ આવશે તેટલો આપણે સંચામાં લઈ લેશું. ત્યારબાદ આમાં બિલકુલ પણ એર ના રહે તે રીતે આપણે ટાઇટલી આ સંચાને પેક કરી દેશું, જે gathiya પાડવા માટે એકદમ તૈયાર છે. તો અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર મેં તેલ ગરમ થવા માટે રાખેલું છે. થોડો એવો લોટનો ટુકડો હાથ પર લઈ અને ચેક કરીશું તો આ રીતે લોટ તેલમાં પડતાની સાથે જ તરત ઉપર આવે છે. તો આ રીતનું તેલ છે તે gathiya તળાવવા માટે એકદમ તૈયાર છે. શરૂઆતમાં આપણે તેને રાઉન્ડ શેપમાં ફેરવતા જઈ અને સંચાની મદદથી આ રીતે ગાંઠિયાનો એક ઘાણ તૈયાર કરી લેશું. ત્યારબાદ સંચાને આ રીતે રિવર્સ સાઈડ ફેરવવાથી તેમાં રહેલું પ્રેશર ઓછું થઈ જશે અને જે લોટ છે તે બહાર આવતો બંધ થઈ જશે. શરૂઆતમાં આપણે ગાંઠિયાને બિલકુલ અડકવાના નથી. આ રીતે બહુ બધા બબલ્સ થવા લાગશે. જ્યારે બબલ્સ ઓછા થાય ત્યારે આપણે તેને બીજી તરફ પલટાવી દઈશું. બીજી તરફ પલટાવ્યા બાદ પણ ગાંઠિયાને આપણે 2થી 2.5 મિનિટ જેવું કૂક થવા દઈશું. ગુજરાતી છો અને અલગ અલગ ફરસાણની વેરાયટી ખાવાના શોખીન છો તો તમે એકદમ પરફેક્ટ ચેનલ પર આવ્યા છો. મિત્રો, આપણી ચેનલ પર તમને ગુજરાતી ફરસાણમાં આલુ સેવ છે, રતલામી સેવ છે, ભાવનગરી gathiya છે, તીખા મોળા gathiya તેવી અનેક રેસીપી છે તે જોવા મળશે. તો આજે જ જુઓ અને બધી રેસીપીને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં કહેજો કે બધી વેરાયટી કેવી બની રહી છે. તો આ જ રીતે બંને બાજુ પલટાવતા gathiya સારી રીતે તળાઈ ગયા છે. ત્યારબાદ આ રીતે આપણે તેને એક ટિશ્યુ પેપર પર લઈ લેશું. તો આ જ પ્રોસેસથી હું બીજા બધા જ gathiya છે તે તળીને તૈયાર કરી લઈશ. તૈયાર કરેલા ગાંઠિયાને જો તોડીને બતાવું તો તે અંદર સુધી ખૂબ જ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ તૈયાર થયા છે. અહીંયા તમે ટિશ્યુ પેપર પર જોઈ શકો છો કે જરા પણ તેલ ગાંઠિયામાં રહ્યું નથી અને એકદમ સરસ gathiya તૈયાર થયા છે. જો આજની અમારી વાનગી તમને પસંદ હોય તો અમારી ચેનલ Amidhara Cookingને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.